નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરના વોર્ડ નંબર 4 અને 5માં ગંદકીનો ત્રાસ, આઠ નગરસેવકોની નિષ્ક્રિયતા સામે નાગરિકોની ઉગ્ર નિરાશા. પાલનપુર નગરપાલિકા હેઠળના વોર્ડ નંબર 4 અને 5માં રહી રહેલા નાગરિકો છેલ્લા ઘણા સમયથી કાદવ, કીચડ અને ગંદકી જેવી તીવ્ર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. શહેરના આ વિસ્તારથી સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયો અને તસવીરો હાલતની ગંભીરતાને ઉજાગર કરે છે. હંમેશા નાગરિકોની વચ્ચે નજરે પડતા આઠ કોંગ્રેસના નગરસેવકોની હાજરી હોવા છતાં સ્થાનિક સ્તરના પાયાના પ્રશ્નો, જેમ કે રસ્તાની સફાઈ, ગંદા નાલાની સફાઈ, પાણીની નિકાસ અને સામાન્ય સફાઈ કામગીરી સુધી ન થઈ શકી, એ નાગરિકોની ફરિયાદોને વેદનામય બનાવે છે. સ્થાનિક રહેવાસીઓ કહેવું છે કે એવા નગરસેવકોનો શું લાભ કે જેમને સાથે મતદાન સમયે વાતો તો મોટી કરવામાં આવે છે, પણ કામ નગરમાં દેખાય નહીં.
નમસ્કાર, હું સાજિદ મકરાણી. આજે આપણે પાલનપુર વોર્ડ નંબર 4 જનતાનગરની અંદર કે જે છેલ્લા ઘણા સમયથી ભૂંડોનો ત્રાસ છે, વચમાં પણ એક છોકરાને ભૂંડે ખૂબ ખરાબ રીતે બચકા ભરી અને ઈજાગ્રસ્ત કર્યો હતો. આજે જનતાનગરની અંદર વચ્ચોવચ્ચ આજે અલ્ફાઝભાઈના ઘરની જોડે આજુબાજુ 50થી 100 રહેણાંક મકાન છે. તેમના અહીંયા કોઈ કચરો ગંદકી ઉપાડવા આવતું નથી, ગટરનો ગારો હોય છે અને અહીંયા ભૂંડો વારંવાર, આટલા બધા ભૂંડો મોટી સંખ્યામાં ફરે છે અને અહીંયા નાના બાળકો પણ રમતા હોય છે. તો આ બાળકોને જો ફરીથી ભૂંડ કરશે તો એ જવાબદારી કોની? નગરપાલિકાની કે વોર્ડ નંબર 4ના કોર્પોરેટરોની? જે કોંગ્રેસના કોર્પોરેટર છે, લોકો એમને વોટ આપીને જીતાડ્યા છે, છતાં પણ એ આ ગંદકી સાફ નથી કરતા અને લોકોને આવી ગંદકીની અંદર, આ વરસાદની અંદર મચ્છરોનો સામનો કરવો પડ્યો રહે છે અને સૌથી વધુ તો જે છે એ ભૂંડનો સામનો કરવો પડે છે.
નાગરિકોનું એમ પણ કહેવું છે કે મતદાન કરી તેઓએ પોતાની જવાબદારી નિભાવી છે. હવે તેમને સ્વચ્છતા અને સવલતો આપવી એ ચૂંટાયેલા પ્રતિનિધિઓની ફરજ છે. શહેરી વિકાસ માટે ફક્ત વાયદાઓ નહીં, પરંતુ જમીન પરના કાર્ય પર જોવા મળવું જોઈએ. સવાલ ઊભો થાય છે કે જ્યારે સામાન્ય શૌચાલયોની સફાઈ અને પાણીના નિકાલ જેવી વસ્તુઓ નગરસેવકો પૂરી પાડી શકતા નથી, ત્યારે વિકાસની મોટી વાતો માત્ર દેખાય છે કે રાજકીય હડકંપા છે? નગરસેવકો પૂરી પાડી શકતા નથી, ત્યારે વિકાસની મોટી વાતો માત્ર જ દેખાય કે રાજકીય હથકંડા છે? અત્યારે જરૂરી છે કે નગરપાલિકા અને સંબંધિત નગરસેવકો તાત્કાલિક કાર્યવાહીની સાથે નાગરિકોની વ્યથા સાંભળે અને પ્રશ્નોનો યથાસંભવ ઉકેલ લાવે, કારણ કે સ્વચ્છતા કોઈ ભવિષ્યનું વચન નહીં, પરંતુ તાત્કાલિક અને મૌલિક હક છે.
પાયાની સુવિધાનો અભાવ છતાં નેતાગીરીના સપના, વોર્ડ નંબર 4 અને 5ના નગરસેવકો પર લોકોએ ઉઠાવ્યા સવાલ. વોર્ડ નંબર 4 અને 5ના નગરસેવકો મોટા નેતાગીરીના ખ્વાબ જોતા હોય એવું વર્તન કરે છે, પરંતુ જમીન પર પાયાની સુવિધાઓનો ગ્રોથ નહીં હોવાનું લોકો જણાવી રહ્યા છે. નાગરિકોના કહેવા મુજબ, શહેરના આ વિસ્તારોમાં પાણીનો નિકાસ, કાદવ મુક્તિ, પક્કડ રસ્તાઓ જેવી મૂળભૂત જરૂરિયાતો આજે પણ અધૂરી છે. નાગરિકોનું કહેવું છે કે સપનાઓ બધાના ઊંચા હોય, પરંતુ જ્યારે શેખચિલ્લી જેવી વિચારણા હકીકતથી દૂર હોય ત્યારે વિકાસ માત્ર જાહેરાતોમાં જ મર્યાદિત રહે છે. સ્થાનિકો આજે નેતાગીરીના દાવાઓથી નહીં, પરંતુ કામથી પડકારવાનું માંગી રહ્યા છે. શહેરમાં ચોરાયા પરથી મળતી માહિતી મુજબ, લોકો હવે સાંભળવા નથી ઈચ્છતા કે કોના ફોટા ક્યાં વાયરલ થયા. હવે તો સમય છે જવાબદારીની અને વાસ્તવિક કામગીરીની.
આસિફ અલફઝલ આસિફ ખાન પઠાણ છે, બરોબર. હું જનતાનગર વિસ્તારમાં રહું છું. આ કચરાના લીધે આ બધા 50 અમારા વિસ્તારના મકાનમાં બધાને હેરાન થાય છે, બરોબર. મચ્છર ગંદવેડી થાય છે, હવે ભૂંડો બી ફરે છે, નાના બાળકો બી રમે છે, અમને તકલીફ પડે છે. કોઈ કોર્પોરેટર કોઈ ધ્યાન હાલતો નથી. અમે કઈ કહીને થાકી ગયા છે. અમારી એટલી વિનંતી છે કે અમારું મોહલ્લાનું કચરો ઉઠી જવું જોઈએ.